નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સામાન્ય બજેટ રજૂ કર્યું હતું. નાણામંત્રીએ આ બજેટમાં સામાન્ય લોકો માટે ઘણી જાહેરાતો કરી છે. નાણામંત્રીના બજેટ ભાષણમાં લોકોનું ધ્યાન જાહેરાતો ઉપરાંત તેમના બજેટ ભાષણના સમય પર પણ હતું, કારણ કે નિર્મલા સીતારમણના નામે અત્યાર સુધીનું સૌથી લાંબુ બજેટ ભાષણ વાંચવાનો રેકોર્ડ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર વીસનું સૌથી લાંબુ બજેટ ભાષણ આપ્યું હતું. તેમણે લોકસભામાં બે પોઈન્ટ બેતાલીસ કલાકનું બજેટ ભાષણ આપ્યું હતું. આજે પણ આ રેકોર્ડ તૂટ્યો નથી. જો કે બે હજાર વીસ પછીથી તેમના બજેટ ભાષણનો સમય સતત ઘટી રહ્યો છે. નિર્મલા સીતારમણે આજે વચગાળાના બજેટ બે હજાર ચોવીસમાં તેમનું ભાષણ સાહીઠ મિનિટમાં પૂરું કર્યું હતું. ભૂતપૂર્વ નાણામંત્રી જસવંત સિંહનો રેકોર્ડ તોડ્યો. જણાવી દઈએ કે ગત વર્ષે નાણામંત્રી નિર્મલા સીતારમણે મોદી સરકારના આ કાર્યકાળનું છેલ્લું પૂર્ણ બજેટ રજૂ કર્યું હતું. તે સમયે બજેટ ભાષણનો સમય એક કલાક પચીસ મિનિટનો હતો. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું બજેટ રજૂ કરવામાં તેમને એક કલાક એકત્રીસ મિનિટનો સમય લાગ્યો હતો. આ સિવાય વર્ષ બે હજાર ઓગણીસમાં તેમણે બે કલાક સત્તર મિનિટમાં પોતાનું બજેટ સ્પીચ પૂર્ણ કર્યું હતું. નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર વીસમાં બે કલાક બેતાલીસ મિનિટનું સૌથી લાંબુ બજેટ ભાષણ વાંચી ભૂતપૂર્વ નાણામંત્રી જસવંતસિંહનો બે હજાર ત્રણનો રેકોર્ડ તોડ્યો હતો. સૌથી વધારે કોણે બજેટ રજૂ કર્યું? સૌથી વધુ વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ મોરારજી દેસાઈના નામે છે. અત્યાર સુધીમાં તેમણે નાણામંત્રી તરીકે ભારતનું બજેટ દસ વખત રજૂ કર્યું છે, જે સૌથી વધુ વખત છે, જેમાં આઠ સંપૂર્ણ સામાન્ય બજેટ અને બે વચગાળાના બજેટનો સમાવેશ થાય છે. મોરારજી દેસાઈ પછી સૌથી વધુ બજેટ પી ચિદમ્બરમના નામે છે, જેઓ યુપીએ સરકારમાં નવ વખત નાણામંત્રી હતા. આ સિવાય પ્રણવ મુખર્જી અને યશવંત સિન્હાએ આઠ આઠ વખત બજેટ રજૂ કર્યું હતું. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ પણ છ વખત બજેટ રજૂ કરી ચૂક્યા છે. Bureau report, G S T V.